આજે અમે સીવાય એસએસના નવા નામ એસાપ આજે લોન્ચ કરી રહ્યા છીએ અને એમાં તમામ વિદ્યાર્થીઓને તમામ યુવાનોને અમે આહવાન કરીએ છીએ આવો ઓલ્ટરનેટિવ પોલિટિક્સમાં વિદ્યાર્થીઓના પોલિટિક્સમાં જોડાવો આપશો અને મને બહુ આનંદ થયો કે ખૂબ બધા વિદ્યાર્થી પાંખો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ઘણા નવા વિદ્યાર્થીઓ જોડાયા છે ઘણા અન્ય એસોસિએશનથી પણ જોડાયા છે અને આગામી સમયમાં વિદ્યાર્થીઓનો અવાજ હશે એ અવાજ એમાંથી તાલુકા જિલ્લા લડીને કોર્પોરેશનો લડીને વિધાનસભાઓ લડીને વિધાનસભા સુધી પહોંચશે એવી મને ખાતરી છે આગામી સમયમાં કોર્પોરેશનની ચૂંટણી નજીક આવી રહી છે

તો ખરેખર તો ખાડા પડે છે તો મુખ્યમંત્રી ખાડા મંત્રીએ રાજીનામું આપું ના આપવું જોઈએ તમે અહિયાંથી બીજું જુઓ કે દરેક જગ્યા ઉપર ટોલ હોય તો તમને ખાડા પડ્યા પહેરા ટોલ તમારે ચુકવવું પડે એટલે હું તો તમામને વિનંતી કરું છું કે હેલ્મેટ એવું પહેરો ઉપર લખો કે હવે કરો વિસાવદરવાડી એટલે ખબર પડે એ ઉતાર આવી દેશે હવે એક જ રસ્તો છે હેલ્મેટ ઉપર લખાવો કરો વિસાવદરવાડી એટલે બીજે જ દિવસે ભાજપ પડે એમ કેસે હવે હેલ્મેટની જરૂર નથી આ લોકોની પ્રજાતિ પડી નથી તમે મને એમ લો સિટીમાં ચાલીસ પચાસ ની સ્પીડ ચાલતી હેલ્મેટ શું જરૂર છે ભાઈ શું જરૂર છે તમે ખેડૂત બહારથી આવતો હોય બિચારો ગામડેથી આવતો હોય અહીંયા વિદ્યાર્થી જતો હોય અને હેલ્મેટ કરતા તો તમારા ખાતામાં વધારે મળે છે આપણે માણસો એટલે આ લોકો અભણો સરકાર છે ચલાવતા આવડતી નથી બેફામ પણ વાંદરાઓના હાથમાં પિસ્ટોલ આવી ગઈ એવી હાલત છે

અમેરિકાથી આ વાત કરે બોલો અહિયાં ના ખેડૂતોને ભાવ નથી મળતા અને અમેરિકા થી આ વાત કરવા છે નરેન્દ્ર મોદીજી એટલે આ તો ખતમ કરવા માટે આવ્યા છે